તાપી જિલ્લામાં ભ્રષ્ટાચારના પોપડા બહાર આવ્યા. વરસાદની સિઝનની શરૂઆતની સાથે જ ભ્રષ્ટાચારના પોપડા બહાર આવ્યા છે. વ્યારાથી નાની ચીખલી તરફ જતા માર્ગ પર પાણી ઉતરી જતા તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. અંદાજે 4 માસ પહેલા બનાવેલ રોડ પરથી ડામરના પોપડા નીકળી ગયા. સિઝનમાં પ્રથમવાર મીંઢોળા નદીમાં પાણી આવ્યું છે. માર્ગ મકાન વિભાગનો ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યો છે. રોડ પરથી ડામરના પોપડા નીકળી જતા વાહન ચાલકોની સમસ્યા વધી છે.
તાપી જિલ્લામાં આજે વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને વ્યારા, સોનગઢ, ડોલવણ અને વાલોડની અંદર નિરંતર વરસાદ વરસવાના કારણે હાલમાં તારાજી સર્જી છે. વાત કરવામાં આવે તો અત્યારે આપણે જે રસ્તા પર છે, આ રસ્તો વ્યારાથી ચીખલી ગામને જોડતો રસ્તો છે, જેની અંદર હાલમાં જે છે પૂર આવવા જેવી પરિસ્થિતિ થઈ હતી, જેને કારણે જે રસ્તો છે તે પૂરેપૂરો ધોવાઈ ગયો છે. આ રસ્તાની વાત કરવામાં આવે તો આ રસ્તો હજુ થોડાક સમય પહેલા, એટલે કે 4થી 5 મહિના અગાઉ જ બનાવવામાં આવ્યો હતો અને હાલમાં આપ જોઈ શકો છો જે રીતે એના પોપડા નીકળી ગયેલા છે, એટલે એવું લાગી શકે કે આની ઉપર ખાલી મેકઅપ કરવામાં આવ્યો હોય. મેકઅપના કારણે ઉપરનો જે સ્લેબ જે છે પાણી પડતાની સાથે જ નીકળી આવ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે પ્રમાણે હાલમાં રસ્તાની કામગીરી છે તે કેટલી હદે આમ જોવા જઈ શકાય તો ભ્રષ્ટાચારથી યુક્ત હશે, જેના કારણે અત્યારે આ રસ્તા પર જે રાહદારીઓ છે તે હાલમાં મુશ્કેલીમાં મુકાયા છે. વાત કરવામાં આવે તો આ રસ્તો જે છે તે આસપાસના 6 થી 7 જેટલા ગામડાઓને જતો રસ્તો છે, જેને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ઋતુલ પંચાલ, tv13gujarati, હકથી ગુજરાતી.